આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
ટ્રક ડ્રાઈવરોની હડતાલને લઈ પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ ન મળવાની અફવા ઉડતા વાહનોની ભીડ જામી. સંચાલકે કહ્યું, અફવાઓથી દૂર રહેવું. હાઈવે ઉપર થતા અકસ્માતોમાં ટ્રક ડ્રાઈવરો સામે કેન્દ્ર સરકારે કરેલા કડક કાયદાના વિરોધમાં valsad જિલ્લા સહિત રાજ્યના ટ્રકના ડ્રાઈવરો ચોક્કસ મુદ્દતની હડતાળ ઉપર ઉતરી ગયા છે. ટ્રક ચાલકની હડતાલના બીજા દિવસે valsad જિલ્લા સહિત સમગ્ર રાજ્યમાં પેટ્રોલ પંપ ઉપર વાહનોની લાંબી લાઈનો જોવા મળી રહી છે. valsad જિલ્લાના પેટ્રોલ પંપ સંચાલકો પાસે પૂરતા પ્રમાણમાં પેટ્રોલ હોવાનું જણાવ્યું હતું. સાથે વાહન ચાલકોને પૂરતા પ્રમાણમાં પેટ્રોલ, ડીઝલ સહિત તમામ જથ્થો મળી રહેશે તેવી વાહન ચાલકોને સમજ પણ આપી રહ્યા છે. પેટ્રોલ પંપ સંચાલકો પાસે પોતાના ટેન્કર અને પોતાના પગારદાર ડ્રાઈવર હોવાથી તેમજ પોતાના ડ્રાઈવરોને કાયદાની જરૂરી સમજ આપી હોવાથી પેટ્રોલ પંપ ઉપર પૂરતા પ્રમાણમાં પેટ્રોલનો અને ડીઝલનો સ્ટોક આવી રહ્યો હોવાનું જણાવ્યું હતું.
Bhumil Desai, Shailesh gasoline petrol pump valsad થી. આ જે લાઈન લાગી છે, આ એકચ્યુઅલી કોઈએ અફવા ફેલાવી છે કે પેટ્રોલ પંપને બધું બંધ છે. અત્યારે અમારા ફેડરેશન કે અમારા સરકાર તરફથી કે અમારા કંપની તરફથી એવી કોઈ સૂચના અમને મળી નથી ને પેટ્રોલ પંપ બધા ચાલુ જ છે. ને અમારી આજુબાજુ જે પેટ્રોલ પંપ્સ છે તે બધાને સાથે બી મારી ચર્ચા થઈ હતી, બધાને ફોન કર્યા હતા, તો બધાની પાસે સ્ટોક બી અવેલેબલ છે ને પેટ્રોલ ડીઝલ ચાલુ જ રહેશે. આ અફવા પર જશો નહીં ને ખાલી ખોટું ગરદી કરીને એનો કંઈ મતલબ નથી.